એ હાલો, લોટરીની ટિકિટ લઈ લો, લોટરીની ટિકિટ. હો બસો પાંચસો હજાર વાળી મંગાવી, હજાર વાળી ટિકિટ આવશે અને એકેય ટિકિટ ખાલી નહીં જાય. જો ટિકિટ ખાલી નીકળી તો પૈસા પાછા દેવામાં આવશે. હાલો હાલો, લઈ લો લોટરીની ટિકિટ.
એ આ માગીરે બેહવા દે.
આગી એટલે ગાડીમાંથી વહી જાવ, બેહી જાય તો ગાડી ઉપર બેહી જાવ.
ના ના,
હા એમ તો ક્યાં છે એટલી બધી વાર લગાડી?
ભૂલાઈ ગયું તો તૈયાર થતો હતો.
તૈયાર પણ તારે એટલું બધું તૈયાર થઈને ક્યાં જવું છે એમ? કઈ છોકરી જોવા જવાનું?
મને કોણ છોકરી આપે?
તો બસ તને કોઈ આપવાનું તો હું એટલો બધો તૈયાર થાશો? ખાલી ખોટા કપડા હારા હારા બગાડતો હોય. અને એમ નહીં, તને મેં કીધું તું કે તું વહેલો આવી જા. એ બધાને મેં કીધું ને કે હજાર વાળી ટિકિટમાં છે ટુ વ્હીલ લાગવાની, બધાને હજાર વાળી ટિકિટ જોતી હતી.
હવે બેન તમે શું કરો છો નવું?
આ પણ ખીચામાં રહી ગઈ હતી.
બેહી જા પેલા તું.
આ હું ચાલુ કર્યું છે નવું?
તારે શું કામ છે? તારે કઈ કામ કરાવવું નથી?
હું તને હવાની આખા ગામમાં ગોતું છું ને ઘરનું કામ બધું આ તે કર્યું, હું ક્યારની કામ કરું છું? ગલઢાબાએ મને તોડાવી નાખી હસોડી.
તારું ને તને મોકો મળે ને ગલઢાબાને કામ કરવાનો, ગલઢાબાનું. એટલે હું તો દરરોજ કામ કરતી જ હોય, કઈ નવરી થોડી છું. હવે તું આવી ગઈ અહીંયા તો હવે હું કામ કરું?
આ હું તે ચાલુ કર્યું નવું ઈ કે પેલા.
આ હા હા, બિઝનેસ બિઝનેસ.
બિઝનેસ બિઝનેસ
હવે આની હારે તું બિઝનેસ કરી એમ?
એ હું એની યાર બિઝનેસ નથી કરતી, એ મારી યાર બિઝનેસ કરે છે.
પણ આની હારે હું બિઝનેસ આવું કરવાનો હોય?
એ મારા પૈસા રોક્યા છે મેં આમાં, ખબર છે તને?
કેમ?
ઊભી થા તું, હાલ ઘરે હાલ, કામ છે ઘણું.
એ દસ દસ હજાર રૂપિયા દઈ દે, ઊભી થઈ જા.
દસ હજાર મારી પાસે દસ રૂપિયા નથી, ગલઢાબા ગોતે છે. તારે આવવું હોય ને તો આય, બાકી એકલા ઘરે છે, હું જાઉં.
એલા તું તો હાવ લુખી છો, દસ રૂપિયા નથી.
નથી, મારે છે ઘણા કામ, હું જાઉં છું.
આન ગઈ ઢાબે બે નવરા લાગે.
એ મારા ગલઢાબાને કઈ નહીં કહેવાનું, ગલઢાબા નવરા જ હોય. અને આને કઈ કામ જ નથી, મારી યાર બાંધવા વહી આવે હવાર હવારમાં, ગમે ત્યાં હું ગમે એ કરતી હોય ને બાંધીને વહી જાય, બાંધીને વહી જાય.
તારી બેન છે જ એવી.
મને ખબર છે મારી બેન કેવી છે.
અચ્છા હાલો હાલા, ટિકિટ હજાર વાળી ખીચામાં રહી ગઈ હતી મારા.
હા એમ હા લઈ. એટલે એ હું તને શું કહું, તું રાઈટ તો કોકના પાડે એમ
હાલો લોટરીની ટિકિટ લઈ લો, ટિકિટ
આ બધું હું ખોલ્યું?
બિઝનેસ લોટરીની ટિકિટ.
બિઝનેસ પણ આમાં લાગે કે
આ વસ્તુ પડી બધી લાગે, ન લાગે.
ને ન લાગે તો પૈસા પાછા.
એવું છે?
હા
હા
તો કેટલા વાળી ટિકિટ છે આપણે?
હો બસો પાંચસો હજાર.
છે સો બચ્ચા પાંચસો હજાર.
હા,
હા
નાનામાં નાની ટિકિટ આપો તો લ્યો તો.
લ્યો, આવા નાવા ઘરાક આવે, નાના
હાલે
એટલે
નાની ટિકિટ લેવા વાળા.
હો વાળી.
ભલા હમણાં પૈસા હોય એટલી લેવાની હોય ને,
સો રૂપિયા લાય પેલા, પછી ક્રેચ કરવા દેજે.
એ પેલા, હા પેલા પૈસા પૈસા લઈ
પૈસા આપવા પડશે,
તો
આપવા જ પડે.
બાકી નહીં હાલે.
મફતમાં બેટા નહીં, બાકી ધંધો જ નથી કરતા અમે.
તો આપી દઉં લ્યો ને.
લાય,
આ છેલ્લા હો છે બરાબર.
આ ધંધો બાકી. હા એ લાય ને.
હા લાય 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 તું.
હાલો ટિકિટ તો આપો.
હાલે હાલે ગઈ અહીંથી.
હાલો જો તો આમાં શું લાગ્યું? આમાં કાંઈક લાગ્યું છે.
એ તને ટ્યુબ લાગી ગયેલા, ટ્યુબ.
એટલે ટ્યુબ યાર મારે ક્યાં લગાડવી ટ્યુબ?
ઓ હે, અરે ધોળો થઈ જાય.
હા ધોળો થઈ જાય.
ગોરો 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 ગોરો.
મારે ધોળું થઈને ક્યાં જવું?
એલા ધોળો થઈને ક્યાં જાવું? તું કાળો છો, અલ્યા લઈ જા તમ તારે.
લે પણ મારે ટ્યુબ શું કરવી? છોકરીઓ લગાડે.
તો તારી ઘરવાળીને ક્યાં લગાડે, આવશે બે વર્ષ પછી. હાલે લેતો જા ને જા હવે તું માથા કુટાઈ ખોટી કર માલ.
હો માથે પડ્યા હો તમારા, હો માથે પાડ્યા તમે.
એ હાલી જાવ દે, હાલ માથે નથી પીડ્યા.
એલા આ ઘરાક આવી આવીને એક તો ટિકિટ ન લગાડીએ તોય સાંભળવાનું, લગાડીએ તોય સાંભળવાનું. એ રાયડું પાડ.
લોટરીની ટિકિટ લઈ લો.
એ એ એ આમ નામ ખાલી કરી નાખીએ તો આ ઘરાકને દેવાનો છે, અડધો ન દેવાય.
પણ હું છે પણ તો ઘરાકને અડધો દઈ દેવાય. હું ગમે
ઉપર વાળો બધું ભાળે.
ઓય ઓય મમતા,
ક્યાં છે દેખાતા જ નથી.
અહીંયા કોઈ જો
હા
આ હું
અત્યારે ઘરે મહેમાન આવ્યા નથી.
ઈ જ છે ને, મહેમાન તો છે.
બેહો બેહો બરાબર બેહો.
આ હું ચાલુ છે?
હા તમને શું લાગે?
એટલે આ હું છે એ તો કયો પણ.
લોટરીની ટિકિટ તમે લ્યો
ટિકિટ છે
હા હા, ફરજિયાત લાગે.
કે નહીં એટલે આ બધુંય લાગે. હા ફરજિયાત લાગે.
ફરજિયાત
કેટલા વાળી છે?
હો બસો પાંચસો હજાર.
સો બસો પાંચસો હજાર.
પાંચસો હજાર.
હા
પાંચસો વાળી એક જાય.
પાંચસો વાળી લેવો ટિકિટ.
હા,
ઈ નથી,
એ નહીં, એ
એટલે પણ જોવા તો જો.
ઈ નથી, ઈ નથી, ઈ નથી.
અહીંયા અહીંયા મેં દઈ જ લેવાની. પેલા પાંચસો રૂપિયા, પેલા પૈસા સો ટકા.
આપો આપો, લાગશે ને પાછા?
ન લાગે પૈસા પાછા
નહીં લાગે તો પાછા
હા
પાછા જ હોય ને.
ના.
કાગળ અમારો બગડે, તમારો ક્યાં બગડે?
લાવો, ખોલવાનો લાવો લાવો.
આલ્યો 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 આલ્યો. અરે વાહ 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 વાહ, હું નંબર નીકળ્યો. એ વાહ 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 વાહ, બતાવો તો બતાવો. અરે રે પણ હું લાગી ગયું તમને? આ ચપ્પલ તમને લાગી ગયા?
ઓ એ કેવા જોરદાર, આમ જોવો એકદમ પિંક પિંક.
આ ચપ્પલ આ મારે શું કરવા?
હા પહેરવાના તમારે.
લેડીઝ ચપ્પલ. એટલે હું વાંઢો માણસ, આ લેડીઝ ચપ્પલ મારે શું કરવા છે?
અરે
એલા પણ ઈ અમાર નથી જોવાનું, પણ નંબર પ્રમાણ લાગે. ટિકિટ ખાલી તો નથી ગઈ ને.
આપણા લેડીઝ ચપ્પલ છે. આના
આ કેટલા નંબર છે તો એમાં?
આઠ નંબર.
જો આઠ નંબરનો છે.
આઠ નંબરના છે, પણ આ હું થોડો પહેરીશ.
એ લાગ્યું વસ્તુ તમને
આ એમ કરું મમતા, તું રાખ ને.
હા તે હું રાખ લે, વાંધો નહીં, લાવો લાવો.
હા તો બીજા પૈસા લાવો પાછા,
એ ભાઈ હવે ન મળે.
હે ના પૈસા? અલા પૈસા તો હા ટિકિટ લાગી ગઈ, પૈસા મળી ગયા, વસ્તુ મળી ગઈ, એટલે જવાનું પછી.
વસ્તુ લાગી ગઈ તમને, જવાનું
તમારે લઈ જ જવા પડશે.
ના ના મુકતા જાઓ, અમને કઈ વાંધો
લઈ જ જવાના.
હવે મારે તો લઈ જાવ.
નથી, બીજા નામ દેવું અમે તો.
મારી ઓલી ફ્રેન્ડ છે ને કૃષ્ણ, એનો પહેરે.
હા લ્યો બોલો, મને નો આય પણ મારી બેન ને આપશે.
અરે અરે
આ તું એલા આ સ્ક્રેચ કરાવી તો આમ ફેંકતો જાય નહીં, મુકતો જાશો. હાલે
આ ટિકિટ ટિકિટ લઈ લો. જો આ આવે જો, એ આમ હાથ તો કરતું.
એ એ એ ભાઈ અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
આ કંઈક દેખાય છે અહીંયા.
દેખાય છે ને? જો હમણાં બધું દેખાય તમને. જો કેટલી બધી વસ્તુ છે.
હા, શું છે બધું?
લોટરીની ટિકિટ
શું છે ભાવ આનો ટિકિટનો?
સો બસો પાંચસો અને હજાર રૂપિયા.
સો, પાંચસો, બસો ને હજાર.
બસો હજાર.
હા હજાર વાળી ટિકિટમાં ટુ વ્હીલ લાગે હો.
આમાં કંઈક આમ સસ્તું બસ્તું થાય એવું ખરું?
એટલે આ
એલા હજાર રૂપિયાની ટિકિટ લે ને તું એટલે ટુ વ્હીલ લાગે. પાંચસો વાળી લે ને તો આમાં ગમે ઈ લાગે, સો વાળી લે તો આમાં ગમે ઈ લાગે.
ટુ વ્હીલ તો છે આમાં, કંઈક બસો વાળીમાં ટુ વ્હીલ નથી કઈ
એમાં ન લાગે. તું કાંઈક ભાઈ વાહ વિચાર તો કર, આ બસો રૂપિયામાં લાગે.
લાગે તો એવું જ છે ખખડ્યું.
તાર લેવી છે?
તો કાઢો ને બસો વાળી કાઢો ને, જે લાગે એ.
હા એમ બસો વાળી. આ ક્યાં ગઈ બસો વાળી? આલે આ મારી બસો વાળી
લાવવાને કંઈક ઓલું તો આપો.
હાલે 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 હાલે. એલા ત્રણ નંબર લઈ ગયા ને તો.
લ્યો.
હાલે આ શેમ્પુ લઈ ગયા તને.
આવા શેમ્પુ મારે શું કરવા?
એ ઉપર પેલા પૈસા લાય, પેલા પૈસા લાય.
પછી પેલા શેમ્પુ તો જોજો દેવા પડશે.
હા પૈસા લાય. ચાલે પૈસા વગર તું ધંધો કરે છો?
આ શેમ્પુ મારે શું કરવા?
મને ભૂલાઈ ગયા, તું ન્યા બેઠો તાર લઈ લેવાય ને.
હે એ આ શેમ્પુ શું કરવું મારે?
આ લઈ લીધા હવે. હું આ તારા વાળ જો હુતળી જેવા થઈ ગયા, ધોઈ નાખ જા.
આ તારા હા હાવ કેવાય લાગે છે.
હા વાળ તો હારા છે પણ આ શેમ્પુ ના હારા.
શેમ્પુ બહુ સારા છે.
લાગ્યો તને વસ્તુ લાગ્યો?
આમ જો આમ જો આમ જો આમ જો, તું નીકળ ના, મારા વાળ જોતો જા.
જાવ દે.
જો શેમ્પુ થી આવા વાળ થાય ને તારા વાળ જો આવ કેવા છે.
પણ તારા વાળમાં એવું જ છે, આમ જો બધું તારા વાળમાં એવું જ છે.
જો જો હુતળી જેવા થઈ ગયા.
મારા વાળમાં ગમે એવું હોય તું જાય, શેમ્પુ લાગી ગયા ને હવે.
હાલ નીકળ, હાલ હાલ લાગી ગયા, નીકળ.
એલા તું બધાના વાળ પકડી પકડીને આમ આમ શું કરશો? કોઈ આવશે નહીં તારું હગું.
પણ એના વાળા દેવા મજા એવા હતા.
એલા હજાર રૂપિયા વાળી ટિકિટ તો વેચાણી જ નથી.
આવશે કોક
આ ઓલો શાકો દેખાણો નહીં. શાક આ સામે આવેલો આવે કોણ શાકો છે?
ઈ આઈ ને. હા છે સાકો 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 સાકો.
તે કેમ અહીં આવતો નથી?
એ આવશે હમણાં આવશે.
એને બોલાવવો પડશે. એ શાકા શાકા શાકા, અહીંયા આવો અહીંયા આવો.
એ સાકા શેઠ અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
ક્યાં તમે આમ આયલા જાવ છો શાકા સાહેબ?
શાકા શેઠ, મારે થોડું કામ હતું.
ઠીક, તો અમે તમને દેખાણા નહીં?
દેખાય પણ મારે ગાડી લેવા જાવ, મારે કામ છે મારું.
ગાડી લેવા જવું છે?
લેવી ગાડી લઈ લેવી છે.
અરે તો નવી લેવી હોય ને તો
હા,
તો આ હજાર રૂપિયા વાળી ટિકિટ લ્યો, નવી ગાડી લેવી હોય ને તો આ ગાડી લાગશે તમને.
અમે અહીંયા જો ઓલી ગાડી મળે તમને.
હજાર વાળી
હા
હા
ટિકિટમાં આ ગાડી લાગે?
હા
હા ગાડી લાગે
હું વાત છે
તો
તારે.
એમ?
હા હા
તો એક કામ કરો ને, આ ટિકિટ બધી લઉં
હા
હા
તો એમાં ગાડી લાગે એ ફરજિયાત હોય?
હા હા બધી લ્યો તો લાગે જ તે ને.
સો ટકા
બધી ટિકિટમાં બધી વસ્તુ છે, એકેય ટિકિટ ખાલી નહીં નીકળે.
હા
હજાર વાળી લ્યો એટલે લાગે.
હા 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 હજાર વાળી ફરજિયાત.
હા
હા બધી
હા તો હજાર વાળી આપી દો, બધી આપી દો, બધી બધી.
હા હું પૈસા હું ગણું છું કેટલી છે.
પૈસા છે પેલા પૈસા એ તું બધી આપવાની કે તું ઈ શું કરશો?
તમે આ આ પંદર હજાર વાળો મોબાઈલ હતો, પૈસા તમને આપું, તમને વિશ્વાસ નતો ફોન મેક દો અહીંયા. જોઈ મેક્યો. હાલો ગણીને આપી દો બધી.
હાલે તેર તેર ટિકિટ છે. આ ઈ કેટલી છે?
તે હા,
પાંચ.
હજાર વાળી પાંચ છે.
હાલે બધી થઈને સત્તર ટિકિટ, અઢાર ટિકિટ છે.
અઢાર ટિકિટ છે.
હા
હા
હાલો લાવો, હાલો.
પંદર હજાર વાળો મોબાઈલ છે ને પાકું.
હા
હા લાવો, હાલો. આમાં મારે લાગશે ને?
હા
હા હા
હા હા,
લાગશે લાગશે.
કરો સ્ક્રેચ.
એટલે હું મળું ભૂવા. હાલો ભાઈ, તમે જોતા જજો ગાય ગા.
હા હું જોતી જાઉં છું. એલા હું તને શું કહું, આ ગાડી આને હવે લાગી જ જાય, બધી ટિકિટો લીધી એટલે તું ગાડી આ જરીક આમ સાફ બાફ કરી નાખ, ઘોડી બોડી ઉતાર નાખ જા.
હા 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 હું એવું કરી નાખું.
હા એમ ગાડી કાંઈ ખરખી કરો તો આગળ મારે લાગશે, પછી મારે લઈ જવાનું હોય.
આ નકરો તો
તમે આમાં પછી જોવા મળજો, કારણ કે
ઈ પણ નકરો બેઠો જ રહે, કઈ કામનો નથી.
આમાં મારે બધી ટિકિટો પછી ભૂ વિશે શું કામ ખબર છે મને કે પછી આમાં જે ટિકિટ મારી ગાડી લખેલું હોય કે નહીં, એ ટિકિટને હું
હા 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 ચાવી
એ મમતા આની સાવી લાય.
એને હું એને હું દીવાબત્તી કરીશ.
ક્યાં?
આ જ સારી લાગે. હું આ જ છે, હાલ્યો બહાર કરી તો મને એમ કે આ ભૂવાનું છે.
તો તમે હું પણ ઈ લઈને બેહી ગયા ચાવી? તો હું શાકા તમને શું કહું છું, આ બધી ટિકિટમાં તમને હું શું લાગ્યું હું તમને જોઈ તો દઉં.
હું હા જોઈજો. અને
હાલો હા
એ મમતા બીજી સાવી ઈશા નથી લાગતી, હરખી જોઈને ક્યાંક પડી છે.
ક્યાંય નથી બીજે ચાવી તો એની.
હા સાંભળો, હું કવિ આમાં જે ટિકિટમાં ગાડી એમ લખ્યું ને મને આપજો, એની મારે દીવાબત્તી કરવાની હોય.
હા
હું
હાલો હાલો, તમને આ એક ટિકિટમાં હશે, આ બીજી ટિકિટમાં ચશ્મા.
હા હા
એ મમતા ગાડી ચાલુ નથી થતી, ઓલા સાકા શેઠ ને કેતો હું કઈક ચાલુ કરું, ચાલુ કરી જો.
હા પણ તું આમ તો થોડીક તો લઈ લે, આમ આમ લઈ લે પેલા તું.
પણ આમાં સાવી આમાં ડાયરેક્ટ છે, ઓલા પાસે હોય તો સાવી જોતો, એની એની જૂની ગાડીનો સાવી હોય તો.
મારી મારી ગાડી, મારી જૂની ગાડીની સાહેબ એ જૂની નહીં, એવું અમારી પાસે હોય.
હા જૂની ગાડીની સાવી હોય લાવો તો કદાચ લાગી જાય તો.
અમારે ગાડી લેવાનું જતો.
એટલે હાલે હરખું જોવો તો ખરા.
આ ચાવી નથી લાગતી? હે
આ નથી લાગતી.
તું ન્યા રાખ, હું ચાવી હમણાં આપું. હા, મને ભૂલાડી દીધું. લ્યો, તમને આ લાગી ગયું, આ દાંતિયો લાગી ગયો, આ મેકઅપનો ડબ્બો લાગી ગયો.
અલ્યો અલ્યો અલ્યો
બીજું શું છે? આ ફેસ વોશ લાગી ગયું. આ મારો મોબાઈલ નથી લાગ્યો, મારો મોબાઈલ છે આ.
અલ્યો. હા હા હા.
આ આ મેકઅપ લાગી ગયો. આવડી આ બે ટ્યુબ લાગી ગઈ. આ લિપસ્ટિક લાગી ગઈ. આ શું છે? અરે આ તો ચાંદલા છે, ચાંદલા ચાંદલા. આ ચાંદલા લાગી ગયા.
હાલો, હવે આમાં જે ટિકિટમાં મને ગાડી લાગી હોય.
આ આવડો આ ચાકુ લાગી ગયું.
હા,
અને બીજું બસ પૂરું થઈ ગયું, બધું લાગી ગયું. ટિકિટ તો પૂરી થઈ ગઈ.
તો ગાડી
ગાડી
ગાડીમાં મને નથી લાગી.
એટલે ટિકિટમાં તો બધું લાગવાનું તો હતું, બધું લાગી ગયું ટિકિટમાં.
હા, તો ગાડી મારે કેમ ન લાગી?
હવે એમાં એવું છે કે ગાડી હવે લાગશે નહીં.
કોણ મારે ગાડી નથી લાગી? અરે તારી જાતની ઊભી રહેતો.
એ શાકા, આ બધું લઈ લો તમે. એમ કહું હું તમને, તારી જાતની તારી જાતની હું એને બીજી વાત હું તમને શું કહું છું, ખેલ ખતમ ને પૈસા હજમ, એટલે ગાડી ગઈ ને હુંય ગઈ.
તું કઈ ઊભી રહેતો? એટલે આ બધા ઇનામ લીધા તો ગાડી કેમ ન લાગી? ઈ તો કહેતી જા.